તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, વડોદરાના savali તાલુકાના મેવલી ગામે કરડ નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળ્યો. ભારે વાહનો પર પ્રતિબંધ છે છતાં ખુલ્લેઆમ અવરજવર જોવા મળી. એક તરફ પ્રતિબંધના બોર્ડ લગાવવામાં આવ્યા છે, પરંતુ આ બોર્ડ માત્ર દેખાવ પૂરતા રહી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. અમલવારી શૂન્ય જોવા મળી. બ્રિજના થાંભલા અને સપાટીમાં તિરાડો જોવા મળી. ગ્રામ્યજનોમાં પણ ભય સાથે ભારે રોષ જોવા મળ્યો. તંત્રની બેદરકારી સામે ગ્રામ્યજનો ગંભીર પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, તેમજ તાત્કાલિક તપાસ અને નિયમભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરાઈ રહી છે. તંત્ર હજુ કોઈ મોટી દુર્ઘટનાની જાણે કે રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. બ્રિજની સમયસર મરામત ન થાય તો પડવાનું પણ જોખમ વધ્યું છે. ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ઘટી તો જવાબદાર કોણ તેવા સવાલ પણ હવે લોકો કરી રહ્યા છે. વડોદરાના સાવલીમાં નદી પરનો બ્રિજ જર્જરિત હાલતમાં. મેવલી ગામમાં આવેલા બ્રિજની જર્જરિત હાલત જોવા મળી. રેલિંગમાં તિરાડો છે. ભારે વાહનો ઉપર પ્રતિબંધ મુકાયો છે અને છતાં પણ ભારે વાહનો અવરજવર કરી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અઝરુદ્દીન ચૌહાણ જોડાયા છે. અઝરુદ્દીન, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, કરડ નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં છે. એક તરફ ભારે વાહનોનો અવરજવર પર પ્રતિબંધ છે અને છતાં પણ કંઈક દ્રશ્યો તેનો બોલતો પુરાવો છે. અનેક એવા ભારેખમ વાહનો પસાર થઈ રહ્યા છે. શું છે સ્થિતિ? તંત્રના ધ્યાને આવ્યું છે કે કેમ આ સમગ્ર મામલો? શું જણાવશો?
જી કુંજ, હું ચોક્કસથી જણાવીશ કે savali તાલુકાના મેવલી ગામે કરણ નદી પરના બ્રિજની હાલત જે છે તે ખરેખર ચિંતાજનક છે. સ્થાનિકોની સુરક્ષા અને જાહેર મિલકતની જાળવણી માટે આ મુદ્દો અત્યંત ગંભીર પણ જોવા છે. બ્રિજના થાંભલા અને ઉપરની સપાટી પર જો જોવા જઈએ તો મોટી તિરાડો પડી ગઈ છે. સ્ટ્રક્ચરની જે નબળાઈ છે તે પણ સામે આવી રહી છે. ભારે વાહનો પર પ્રતિબંધ હોવા છતાં પણ તંત્રએ બોર્ડ લગાવ્યા છતાં માલવાહક બે રોકટોક પસાર થઈ રહ્યા છે. ગંભીરા બ્રિજ જેવી જો દુર્ઘટના ઘટાય તો નવાઈ નહીં, પરંતુ જે આપણે વાત કરીએ તો અગાઉ પણ ગંભીરા બ્રિજને લઈને સમગ્ર દેશમાં હડકંપ મચી ગયો હતો. પરંતુ વાત savali તાલુકાની કરીએ તો તંત્ર પેટનું પાણી પણ હલવા તૈયાર નથી.
ચોક્કસ અઝરુદ્દીન, સમગ્ર મામલો તંત્રના ધ્યાને પહોંચ્યો છે કે કેમ? લોકોએ આ મામલે રજૂઆત કરી છે કે કેમ? આગળ છે સંપર્ક ખોરવાયો છે, ફરીથી જાણકારી મેળવવાનો પ્રયાસ કરીશું. પરંતુ આ વડોદરાના આ દ્રશ્યો, બ્રિજની રેલિંગોમાં તિરાડો, ભારે વાહનો પર પ્રતિબંધ અને હજુ પણ ભારે વાહનો પસાર થતા જોવા મળ્યા.
બ્રિજની બંને બાજુ બોર્ડ મારેલા છે. બ્રિજ જર્જરિત હાલતની સ્થિતિમાં છે અને જે અમારા ગામજનોની માગ છે કે જે પહેલા ગંભીરાની અંદર જે ઘટના થઈ હતી એ ઘટના બીજી વખત ના થાય એના માટે અમે આ સમસ્ત મેવલી ગ્રામજનો તરફથી અમારી માગ છે કે એની પર પ્રજાતંત્ર અત્યાર સુધી ઊંઘે જ છે, એ જાગે અને જાગૃત થાય અને બીજી વખત આવી ઘટનાઓ ના થાય એના માટે જે મરમ્મત કરવાની છે તે કરે. હાલમાં એમને અમે જણાવ્યું હતું ઘણા સમય પહેલા અને એનું અમારે એક પરિણામ આવ્યું કે ખાલી કલર મારીને નીકળી ગયા અને એની પર હજુ કોઈ એક્શન લેવાય.